નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 જેનું સંપૂર્ણ પેપર છે એ આજે આપણે સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ પેપર સોલ્યુશનમાં પ્રશ્ન 1, વિભાગ એ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રથમ એક આપેલો છે, મનુષ્યમાં યુરિક એસિડ એ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે, તો એ વિધાન સાચું છે. 2, વનસ્પતિને પંખા નીચે રાખવાથી પાણીનું શોષણ વધારી શકાય છે, તો એ વિધાન પણ ખરું છે. બ, ખાલી જગ્યા પૂરો. 1, પાનફૂટીમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે, તો એ પર્ણ દ્વારા થાય છે. 2, વનસ્પતિમાં ફલનની ક્રિયા ખાલી જગ્યામાં થાય છે, તો બીજાશય અથવા તો બીજાણ તમે લખી શકો છો, બંને સાચું છે. ક, દેખાણના આધારે સંજ્ઞા ઓળખી બતાવો. પ્રથમ જે સંજ્ઞા છે એ બેટરીની છે અને બીજી સંજ્ઞા છે બલ્બની, વિદ્યુત બલ્બની છે. અહીંયા વિદ્યુત બલ્બ લખેલું છે પણ વિદ્યુત બલ્બ આવે છે, બરાબર છે, એટલે એ તમે લખી શકો છો. એના પછી ડ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. 1, સૂર્યપ્રકાશ 7 રંગોનો બનેલો છે એવી જાણકારી સૌ પ્રથમ કોણે આપી? તો ન્યૂટને આપી હતી કે સૂર્યપ્રકાશ એ 7 રંગોનો બનેલો છે એવું. 2, પ્રિઝમ વડે સૂર્યપ્રકાશનું 7 રંગોમાં છૂટા પાડવું તે ઘટનાની ખાલી શું કહે છે? તો પ્રકાશનું વિભાજન કહે છે, બરાબર. તો શ્વેત પ્રકાશનું વિભાજન પણ લખી શકો છો. પ્રશ્ન બી, ઓ, તફાવત આપો બે બે મુદ્દા. 1, ઉત્સર્જન તંત્ર અને પરિવહન તંત્ર. બીજું છે બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ અરીસો. તો બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ અરીસાનો તફાવત છે અહીંયા આપેલો છે, સ્ક્રીન પર તમે જોઈ શકો છો. જેમ કે તેની અંદરની સપાટી ચળકતી હોય છે, જ્યારે બહિર્ગોળમાં બહારની સપાટી ચળકતી હોય છે, જે ઉપસેલી હોય છે. અને અંતર્ગોળ અરીસો છે તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક અને આભાસી હોય છે, વાસ્તવિક અથવા આભાસી હોય છે. અને બહિર્ગોળ છે એના વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. એના પછી ઉત્સર્જન તંત્ર છે એ ઉત્સર્ગ દ્રવ્યોના નિકાલ સાથે સંકળાયેલો છે, બરાબર છે. એમાં મૂત્રનું ગાળણ થાય છે, જ્યારે પરિવહન તંત્ર છે એમાં રુધિરનું ગાળણ થાય છે, બરાબર છે. ઓક્સિજન ઉમેરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ દૂર થાય છે, જે હૃદય સાથે સંકળાયેલા અંગો સાથે જોડાયેલું હોય છે તે પરિવહન તંત્ર છે. અને મૂત્રપિંડ સાથે સંકળાયેલા જે અંગો છે તેના દ્વારા જે રચાતું તંત્ર એટલે ઉત્સર્જન તંત્ર. એના પછી બ, યોગ્ય જોડી ગોઠવો, જોડકા જોડવાના છે. 1, વિદ્યુત ફ્યુઝ, તો આવશે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. અને 2, બેટરી, તો બે કે તેથી વધુ વિદ્યુત કોષોનું જોડાણ. એના પછી પ્રશ્ન 3, સૂચના મુજબ જવાબ લખો. 1, નીચેના ફળોનો માંસલ ફળો શુષ્ક ફળોમાં વર્ગીકૃત કરવાના છે, જે 6 ગુણની અંદર છે. અને બીજો પ્રશ્ન છે, નીચે આપેલ વસ્તુને વપરાતા લેન્સને અંતર્ગોળ લેન્સ કે બહિર્ગોળ લેન્સમાં વર્ગીકૃત કરવાના છે. તો પ્રથમ જો એ માંસલ ફળો છે એના નીચે એક કરેલો છે, જેમાં જેમાં માંસલ ફળો છે કેરી, સફરજન અને જાંબુ એ માંસલ ફળ છે. બાકીના શુષ્ક ફળો છે મગ, વટાણા અને બદામ. એના પછી અંતર્ગોળ અરીસો, તો બાળકોના ચશ્મા, મુખ્ય દરવાજા, બરાબર છે. અને બાકીના જે બધા છે એ બહિર્ગોળ લેન્સ છે. મેગ્નિફાઈંગ ગ્લાસ, ટેલિસ્કોપ, પછી કેમેરા અને પ્રોજેક્ટર છે, એ બધા બહિર્ગોળ લેન્સ આવશે. એના પછી પ્રશ્ન 4 અ, નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ આપો. એક, અનિયમિત ગતિ એટલે શું? તો જો કોઈ ગતિમાન પદાર્થ સમયના એક સરખા ગાળામાં એક સરખું અંતર કાપતો ન હોય તો તે પદાર્થની અનિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. બે, ઓડોમીટરનો ઉપયોગ જણાવો. તો અંતર માપવા માટે ઓડોમીટરનો ઉપયોગ થાય છે. એના પછી બ, નીચેની ખાલી જગ્યા પૂરો. એક, ઘર દ્વારા મુક્ત થતું ગંદુ પાણી એ ખાલી જગ્યા કહેવાય તો સુએજ કહેવામાં આવે છે. બે, સુકાયેલ કાદવ એ ખાલી જગ્યા તરીકે ઉપયોગી છે, તો એ ક્રિયાશીલ કાદવ જે ખાતર તરીકે ઉપયોગી છે. ક, નીચેના પદાર્થોને ટૂંકમાં જવાબ આપવાના છે. એક, મેઘધનુષ્ય ક્યારે જોવા મળે છે? તો વર્ષા ઋતુની અંદર. બે, બાયોગેસનો શો ઉપયોગ થાય છે? તો રસોઈ અને વાહનોના બળતણ તરીકે. એના પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. એક, જંગલો પૂરને રોકે છે, આ વાક્યને સાર્થક કરતા તમારા મંતવ્ય જણાવો. અને બે, સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમે કેવા પગલાં લેશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન 5 અને 6 એ આપણે અહીંયા પ્રશ્નો તમે જોઈ લો, ત્યાર પછી આપણે એના વિગતવાર જે પ્રશ્નોના ઉત્તરો છે એ જોઈએ. પ્રશ્ન 5ના નીચેના પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો. એક, જંગલો પૂરને કઈ રીતે રોકે છે એ સાર્થક કરતા તમારા મંતવ્યો છે તમારે અહીંયા લખવાના છે. તો જંગલો સૌથી ઉપરનો વિસ્તાર છત્રછાયા વરસાદની ઝડપને રોકે છે. આથી જમીનનું ધોવાણ ખૂબ ઓછું થાય છે. જંગલોમાં જમીન પર પડેલા પાંદડા અને મૃત અવશેષો પાણીની પ્રવાહને રોકે છે. પરિણામે પાણીના પ્રવાહનું નિયંત્રણ થાય છે. આમ જંગલો પૂરને અટકાવવાનું કાર્ય કરે છે. એના પછીનો પ્રશ્ન છે, સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારો ફાળો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે, તમે સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. અહીંયા જે લાંબા ક્વેશ્ચન છે એના જે આન્સર છે એ આપણે વાંચતા નથી, તમે એના સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર છે, અથવા તો એને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછી પ્રશ્ન 6 છે, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. એક, ઉત્સર્ગ દ્રવ્યનો નિકાલ કરવો જરૂરી છે, તો એના પણ અહીંયા ઉત્તર આપેલો હશે. એના પછી બે, પવન દ્વારા પરાગનયન થતું હોય તેવા પુષ્પમાં પરાગરજ હલકી અને પુષ્કળ સંખ્યામાં ઉત્પન્ન થાય છે. તો એ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીન પર જોઈ શકો છો, એ રીતે રહેશે. સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો વિડીયોને સ્ટોપ કરીને પણ તમે લખી શકો છો. એના પછી પ્રશ્ન 3, વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે. તો નિક્રોમના તારનો વિદ્યુત અવરોધ વધારે હોય છે, આથી તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તે સખત ગરમ થઈ જાય છે અને આ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કરે છે. નિક્રોમના તાર દ્વારા ઉત્પન્ન થતી ઉષ્મા ખૂબ વધારે હોવાથી વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે. એના પછી છે 4, જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે. તો અહીંયા સ્ક્રીન પર તમને દેખાય રીતે રહેશે.
એના પછી પ્રશ્ન 7 આપેલો છે, માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ 4. જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? રુધિર ગંઠાઈ જવાની પ્રક્રિયા રુધિરમાં રહેલી રુધિર કણિકાઓને આભારી છે. આપણા શરીરમાં કોઈ ભાગમાં ઈજા થાય કે ઘા પડે ત્યારે રુધિર વહેવા માંડે છે અને રુધિરમાં રહેલી રુધિર કણિકાઓ વહેતા રુધિરને ગંઠાવી દે છે. આથી થોડી વારમાં આપમેળે રુધિર વહેતું અટકી જાય છે અને જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો ઈજા થતાં ઘા પડતા રુધિર ગંઠાઈ જવાની ક્રિયા ન થાય. આથી શરીરનું બધું રુધિર વહી જાય, જે પ્રાણઘાતક નીવડે છે. એના પછી વનસ્પતિના પ્રજનનના ફાયદા. વનસ્પતિ પ્રજનન દ્વારા ઉછરતી વનસ્પતિ ઉગવા તથા મોટા થવામાં ઓછો સમય લે છે. બીજમાંથી ઉગતી વનસ્પતિ દ્વારા વનસ્પતિ પ્રજનન દ્વારા મેળવેલી વનસ્પતિના ફૂલો અને ફળો ખૂબ જ ઝડપી આવે છે. આ રીતમાં એક જ પિતૃ છોડમાંથી નવો છોડ ઉત્પન્ન થતો હોય તો નવા છોડ તદ્દન પિતૃ જેવા જ ગુણોવાળો હોય છે, એટલે પિતૃ લક્ષણો ધરાવતો હોય છે. એના પછી છે પ્રશ્ન વિદ્યુત સ્ત્રીમાં નિક્રોમનો તાર, તો અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને 4, તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં શા માટે ન છોડવા જોઈએ? આહાર શૃંખલા એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. તો એ દરેક પ્રશ્નના ઉત્તરો તમને સ્ક્રીન પર દેખાય છે વિદ્યાર્થી મિત્રો, એ રીતે રહેશે. એના પછી 6, આપણે જંગલોને લગતી સમસ્યાની શા માટે ચિંતિત થવું જોઈએ? તો એના પણ સ્ક્રીનશોટ તમે લઈ લેજો. અહીંયા તમને સ્ક્રીન પર દેખાય તે પ્રશ્નોના ઉત્તરો રહેશે. પ્રશ્ન 8, નીચે આપેલ દાખલા ગણો, કોઈ પણ બે. 1, સાદા લોલકનો દોરીની લંબાઈ 100 સેમી છે. જો આ લોલકને 20 દોલન પૂર્ણ કરવા 42 સેકન્ડ લાગતો હોય તો તેનો આવર્તકાળ શોધો. તો 2.15 અને 2, તેનો જવાબ આવશે 20 દોલન. 3, એનો પ્રશ્નનો ઉત્તર છે તમે 320 કિલોમીટર અંતર છે અને 8 કલાક સમય લાગે છે. 320 ભાગ્યા 8 કરશો એટલે 8 ચોકું 32, 40 કિલોમીટર પ્રતિ કલાક એની ઝડપ થશે. ઝડપનો જે સૂત્ર છે કે અંતર ભાગ્યા સમય, એ સૂત્ર વાપરીને તમે દાખલો ગણી શકો છો. એના પછી પ્રશ્ન 9, નીચે જણાવેલ આકૃતિ દોરી તેને યોગ્ય રીતે નામનિર્દેશ કરવું, કોઈ પણ એક. અહીંયા પરિવહન તંત્રની આકૃતિ છે અને મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ આપણે દોરવાની છે. તો જોઈએ, તમને સ્ક્રીન પર અત્યારે દેખાય છે એ રીતે તમારા બંને જે પરિવહન તંત્ર અને મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ રહેશે, એને તમે આ રીતે નામ નિર્દેશ કરી શકો છો. બરાબર, દરેકના બે બે ગુણ એમ 4 ગુણ રહેશે. એના પછી બ, નીચે દર્શાવેલ આકૃતિ નામ નિર્દેશ કરો. તો અહીંયા પ્રથમ આપેલો છે તો એ થશે કવકજાળ, એના પછી બીજાણુ ધાની અને બીજાણુ અને પ્રકાંડ. તો એ રીતે તમે લખી શકો છો. એના પછીનો પ્રશ્ન 10, નીચે દર્શાવેલ અંતર સમયના આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. 4 ગુણ છે. અહીંયા આલેખ છે એ જોઈ લો તમે અને એના આધારે આપણે પ્રશ્નના ઉત્તરો લખવાના છે. એક પદાર્થ પ્રથમ 30 મિનિટમાં કેટલું કિલોમીટર અંતર કાપે છે? તો 20 કિલોમીટર છે. જો અહીંયા પ્રથમ જે છે એ 20 મિનિટમાં 30 મિનિટ છે સમય અને એમાં 20 કિલોમીટર અંતર કાપે છે, બરાબર છે. એના પછી પદાર્થે 50 કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લીધો છે? તો 50 કિલોમીટર અંતર કાપવા માટે તમે સ્ક્રીન પર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એ પ્રમાણે 75 જેટલો, બરાબર છે, 75 મીટર જેટલો 75 મિનિટ સમય લીધો છે. 3, પદાર્થ કેવી ઝડપથી ગતિ કરે છે? તો સૂર્ય ગતિ કરે છે. અને 4, એક્સ અને વાય અક્ષ પર કઈ રાશિ દર્શાવેલી છે? તો એક્સ અક્ષ પર સમય અને વાય અક્ષ પર અંતર દર્શાવેલું છે, બરાબર. એના પછી પ્રશ્ન 11, આપેલ લોખંડની ખીલીનું વિદ્યુત ચુંબકની બનાવટી પ્રકૃતિ આકૃતિ સમજાવો અને અથવામાં છે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનું નિરીક્ષણ કરતો પ્રયોગ. અને 12મું છે સાદું લોલકના નિર્માણની ક્રિયા કાર્ય પદ્ધતિ. તો જોઈએ ત્રણે ત્રણ પ્રશ્નના ઉત્તરો વારાફરતી વિગતવાર જોઈશું હવે. તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય રીતે તમારે સાધન સામગ્રી લખવાની છે. પ્રથમ લોખંડની ખીલી, ઇન્સ્યુલેટેડ તાર અને વિદ્યુત કોષ અને વિદ્યુત કળ. પછી તમારે આવી રીતે આકૃતિ દોરવાની છે, બરાબર છે. એમાં લોખંડની ખીલી, તાર, બેટરી અને કળ એવું લખવાનું છે, બરાબર. નામ નિર્દેશ કરવાના છે. એના પછી અહીંયા તમને સ્ક્રીન પર દેખાય એ રીતે તમે આની કાર્યપદ્ધતિ છે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. ત્યાર પછી અવલોકન અને નિર્ણય તમારે સ્ક્રીન પર છે એ રીતે તમારે લખવાનું રહેશે. એનો જે અથવાનો પ્રશ્ન છે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનું નિરીક્ષણ કરતો પ્રયોગ, તો એ પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એમાં સાધન સામગ્રી, આકૃતિ અને કાર્યપદ્ધતિ છે એ તમને અહીંયા સ્ક્રીન પર દેખાય તે તમે લખી શકો છો. સ્ક્રીનશોટ લઈ લેજો. અવલોકન અને નિર્ણય આ પ્રમાણે રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન 12, સાદુ લોલકના નિર્માણની કાર્યપદ્ધતિ વર્ણવો. તો સાધન સામગ્રી, આકૃતિ અને એની કાર્યપદ્ધતિ છે, અહીંયા તમે જોઈ શકો છો એ રીતે રહેશે. એના પછી અવલોકન અને નિર્ણય. તો આ રીતે તમારા આ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન રહેશે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારા ખરેખર આ વિડીયો ગમતા હોય તો લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.